જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? Shaurya and Dhara's lifeમાં સ્વાગત છે. સી ગાઈઝ, માથા પર mavthu છે. આખા ભારતમાં, દેશમાં mavthu પડ્યું, બરાબર. અમદાવાદ, વડોદરા કાલે અનિશાએ કીધું બહુ વાવાઝોડું, પછી વરસાદ પડ્યો. અને અહીંયા અમદાવાદના ટુરિસ્ટ આવ્યા છે, એમણે કીધું કે એક્સપ્રેસ હાઈવે પર કરા પડે છે, એટલે mavthu છે. અને એક બાજુ આનો સિઝન ચાલે છે બરાબર. તો જો આવી રીતે પડતી હોય, એક એક પડતી હોય ને, એટલે હું દાબો નાખતી હોઉં છું. અને કેવો બફારો છે. અને જો આના મારા ફૂલ જો કેટલા મસ્ત છે મધુમાલતીના, જો કેટલો મસ્ત કલર લાગે ગ્રીનમાં, લાઇટ વ્હાઈટ અને પિંક કલર. જો વાસીદું બાકી છે, લક્ષ્મી ગૌરી એની જગ્યા પર છે. સવારમાં બહુ રશ હોય અથવા ચોકડીમાં બહુ જ વાસણ એઠા પડ્યા હોય કે કંઈક પણ હોય, એટલે હું સીધી એને બાંધી દઉં છું, કારણ કે એઠા વાસણો એ ચાટે છે ને, મને નથી ગમતું. અને જો ગાઈસ, સહેજ પણ તડકો નથી. અને અમારા 3 પાર્સલ આવી ગયા છે. એક પાર્સલમાં છે લક્ષ્મી અને ગૌરીની ઘંટડીઓ છે, બહુ જ સરસ, બતાવીશ. અને બીજી છે 2 ગેમ લીધી છે મેં. હમણાંની એક ગેમ બહુ મસ્ત નીકળી છે લિપસ્ટિકની. તો તમને એમ થશે કે બાળકો માટે લિપસ્ટિકની ગેમ કેવી, એ પણ હું બતાવીશ. એક પઝલ લીધા છે, પઝલ બહુ સરસ છે. ઇન્ડોર ગેમ્સ લીધી છે મેં, કારણ કે આઉટડોર તો અમારી પાસે બહુ બધા ઓપ્શન છે. તો જેવા ત્રણેય પાર્સલ અમારા હાથમાં આવશે એટલે હું તમને બતાવીશ કે ગેમ કેવી છે. કારણ કે જનરલી તડકામાં સમરમાં બધા બહાર રમવાનું કરતાં અંદર રમવાનું પસંદ કરે, કારણ કે પંખા નીચે, એસી નીચે વધારે કમ્ફર્ટેબલ રહે. તો જેવા પાર્સલ મારી પાસે આવી જશે હું તમને શેર કરીશ બચ્ચાઓ માટે. પઝલ તો બહુ નોર્મલ છે, પઝલ બહુ જાતના આવે છે, પણ આ લિપસ્ટિકની ગેમ છે મને બહુ ગમી. લૂડો ટાઈપ છે, સ્નેક એન્ડ લેડર કેવું આવે, પછી લૂડો કેવો આવે, એ ટાઈપની છે, મને બહુ ગમી. તો જેવી એ ગેમ આવશે હું તમને શો કરીશ. ઓકે સી ગાઈસ, જો કેવું વાતાવરણ થઈ ગયું. અને હું ફટાફટ બીજો પૂડો લઈ આવી, બીજા 5 પૂડા. જો આમ જો માથે છે ને, ચાલુ છે કશે વરસાદ, એટલે જ આજ ફટાફટ વાસી દુકાન નાખ્યું, એટલે અંદરનો રૂમ છે ને ક્લીન થઈ ગયા. અને 5 પૂડા વાસુને ત્યાં છે, વાસુએ ફોન કરીને કીધું કે પાછળ રૂમમાં મૂકી દો. ઘાસ પલ્લે મારે તાત્કાલિક છે ને તાડપત્રી લેવી પડશે, કારણ કે પાછળ છે એ પાલો ઢાંકવાનો છે. અને જો 2 મોટા પૂડા હિંચકા નીચે મૂકી દીધા જો. ઓકે, અને હું લઈને આવીને એટલે આ મેડમ છે ને, મારી ચા ટેબલ પર છે. ગૌરી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ચા ટેબલ પર છે, બોલો. અને મને ભૂખ લાગી છે. બધે mavthu છે, બધે પડી ગયો, અમે જ બાકી છે નહીં. ચકુડી ચકુડી ચકુડી. કાલે અમે મગજનો લાડુ ખાધો. ચંદ્રેશભાઈ અને મામા છે ને સોમનાથના દર્શન કરવા જતા હતા, તો પેલા જે લાડુના પ્રસાદ મળે, મને બહુ ભાવે. બે ટાઈપના મળે છે, એક તો તલ સિંગ પાક મળે છે અને એક મગજના લાડુ. તો મેં મોટો ડબ્બો મંગાવ્યો હતો, તો બંનેનું ડીવર્મિંગ કર્યું ને તો બંનેને એક એક લાડુ ખવડાયા. હજી મારી રૂમમાં લાડુ છે, હજી મારા રૂમમાં લાડુ છે. ઓકે, ઢીંગ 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 ઢીંગ. હું ચા લઈ આવું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વ્લોગનો બીજો દિવસ છે. કાલે કોઈ વ્લોગને કોઈ શૂટ નથી થયું અને અનફોર્ચ્યુનેટલી અમારી એક ગેમ આવીને એમાં એક ડાઇસ નથી આવ્યું, તો ડાઇસ વગર એ રમવાનું ફેલ છે, ટોટલી ગેમ ફેલ છે. જે લિપસ્ટિકવાળી કીધી હતી, તો એ મારે મેં પાછી સેન્ડ કરવાનો મેસેજ કરી દીધો છે, એ રિટર્ન કરીશ. બીજું પઝલવાળી પરફેક્ટ છે. બે ઘંટડી આવી ગઈ છે અને પહેલાં આપણે હું બંનેને ખોલી દઉં. કાલે એટલું જોરદાર ઝાપટું પડ્યું, ગમે ત્યારે mavthu આવે ને ઓચિંતાનું તો બધું બગાડે તમારે. હા, અમને ખબર હતી એટલે બધું અમે ઘાસ ને બધું મૂકી દીધું ને બધું જે પણ હોય આસનિયા કે કંઈક પલ્લેની એવી વસ્તુ અમે સેફ કરી દીધી. ઓકે, એટલે આવા mavtha આવે ને તો ઓચિંતાના નુકસાન કરી જાય. ખેતીમાં તો નુકસાન કરે જ, પણ આ બધું અમારી ઘર વખરી જે હોય ને આમ તેમ પડ્યું હોય ને, તો ચલો આ હમણાં ફટાફટ ક્લીન ગેમ પાછી સેન્ડ કરવી પડશે. Shaurya તો એમનેમ રમે છે, બોલો. જો બધું માટી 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 આવી રીતે હવે ઉપર આવવાનું. સી તાર ગોતતી હતી જો, તો તાર કાપીને લઈ આવી, બધું વાળીને ચોખ્ખું કર્યું. કે મસ્ત અવાજ આવે છે. બધું વાળીને ચોખ્ખું કર્યું અને બરાબર ઝાપટું ચાલુ થઈ ગયું, તો એકદમ ગભરાઈ ગઈ કે આ શું, તરત પૂરી ફટાફટ. તાવ આવી જાય તો બીક લાગે. ડબલ વળી ધીમે ધીમે ફોસલાઈ ફોસલાઈને બાંધવી પડશે. ગૌરીનો એક તો દોરડું છે, કે ગૌરીને છે ને ગળામાં દોરડું છે ને પેલીને લોખંડની કડી છે, એટલે લક્ષ્મીને વાંધો નહીં આવે. અને આજે મોડા રેણુબેનના મમ્મી પપ્પા આવ્યા છે કર્ણાટકથી, 3 દિવસની જર્ની પછી વહેલી સવારે I think પહોંચ્યા, એટલે આજે રેણુબેનને મોડા બોલાયા છે. અને મામા નીકળી ગયા, મામા કામ મસ્ત કરી આપે. આવી રીતે લોક કરી દઈશ. પાછું વાદળ આવ્યું, સહેજ તડકો આવ્યો એટલે મેં ખોલી અને કોરું ઘાસ નાખ્યું. પાછું વાદળ આવ્યું અને પાછા વાદળ ગરજે છે. એક બાજુ યુદ્ધ ચાલુ છે એવું કહેવાય છે. આ mavthu, આ હેરાનગતિ, આ કમોસમી વાદળ છે ને મેન્ટલી બહુ ડિસ્ટર્બ કરે બધાને. અત્યારે એક બાજુ આપણે યુદ્ધ પણ ચાલુ થઈ ગયું છે, એટલે બહુ આમ માઇન્ડને ડિસ્ટર્બ કરે ને એવું આ વેધર છે. આ લોકોને ખબર નથી પડતી, એટલે મારે તૈયારીમાં ફટાફટ પૂરવી પડે છે. સારું છે મેં ફટાફટ એનો રૂમ એ લોકોનો ક્લીન કરી નાખ્યો કે એ લોકોને કોરામાં બેસવું ગમે. મેં એટલે જ વાદળ હતા ને એટલે જ મેં છે ને તરત જ ક્લીન કરી નાખ્યો, કારણ કે આ બીમાર પડી જાય સહેજ પલ્લે ને. અમારે જો ચોમાસા સુધી તેનું ઢાળિયું વ્યવસ્થિત કરવું પડશે કે બહાર બાંધવી હોય ને તો એ વાંધો નહીં. તાર બાંધીને ફિટ કરી છે. હવે પટાઈ પટાઈ પટાઈને મને છે ને આવા કામમાં રેણુબેનની બહુ જરૂર પડે. ડીવર્મિંગ થઈ ગયું, ડીવર્મિંગ કરવાનું હતું તો મેં સાવજને કીધું હતું, પણ મને છે ને રેણુબેન પર, કારણ કે એણે છે ને 5 વર્ષ આ કામ કર્યું છે, એટલે રેણુબેને પકડી અને એવી કચ કચાઈને એ લોકોએ મોઢું બંધ કરી દીધું હતું. એટલે મેં વિડીયો ના કરી શક્યા, કારણ કે મારું ફર્સ્ટ એક્સપિરિયન્સ હતું, એટલે હું પહેલાં જોવા માંગતી હતી કે કઈ રીતે દવા જાય છે. ડોગ્સને કોઈ પણ રીતે કશામાં, પેંડામાં, કેકમાં, આઈસ્ક્રીમમાં ડીવર્મિંગની દવા જતી રહે છે, બોઇલ એગમાં, ઓકે. પણ કેટ પણ મોઢું, જ્યારે કેટને ડીવર્મિંગ કરવું હોય તો એ મોઢું ના ખોલે, એવી રીતે ફિટ મોઢું બંધ કરી દીધું હતું. પણ સિરીઝ સાઈડ પરથી નાખીને ડીવર્મિંગ કર્યું. ખાલી લક્ષ્મી અને ગૌરીને રેણુબેને કચ કચાઈને છે ને ખાલી પકડી રાખી હતી કે એ હલે નહીં. અને એણે મોઢું અમે બંને ખોલીને બંનેને ડીવર્મિંગ હવે 10 દિવસ પછી કરવાનું છે, એટલે કમ્પ્લીટ એક ડીવર્મિંગનો કોર્સ કમ્પ્લીટ થશે. ત્યાં કાંઈ નથી, બધું ચોખ્ખું કરી નાખ્યું છે મેં.
ગુડ ઇવનિંગ ગાઈઝ. જો કેટલું બધું નુકસાન. આ તો ઠીક છે, અમારે કેરીનો પાક છે, ખેતીવાડીમાં કેટલો નુકસાન કર્યું. એટલો જોરદાર વરસાદ આવ્યો છે, આ બધું પલળી ગયું, મારું ઘાસ બધું પલળી ગયું. જો કંઈ મતલબ ના રહ્યો. અહીંથી બહુ આવ્યો અને બંને જણીઓ પલળી જઈ, એટલી બી ગઈ, એટલો જોરદાર આવ્યો. હમણાં એને કોરી કરવા નીચે ઉતરું છું. જો આ બધું પલળી ગયું ગાઈઝ. અત્યારે 5:25 થઈ છે. છે ને અહીંયા છે ને દોડી દોડીને છે ને સાવજે બધું બાંધ્યું. એટલી વાછટ આવી, એટલી વાછટ આવી ને આ બંને ગભરાઈ ગઈ. હમણાં છે ને અંદર જઈને છે ને નીચે જઈને હવે કોરી કરું, એને ત્યાં જ આપી દઉં. આજે બહાર નથી કાઢવાની. જો પાછું ચાલુ જ છે વરસાદ, કે પાછું ચાલુ છે વરસાદ, એટલે આજે બિલકુલ બહાર નથી કાઢવાની. હમણાં વાસુ જોડે છે ને વ્યવસ્થિત બંધાઈ દઈએ. એટલી છાંટ આવી ને તો બહુ જ બી ગઈ. પ્લીઝ, તો ચોટી વાળવી છે ને તો એ પેલું બીજું રબર જોશે. હાય ગાઈઝ, આજે તો એટલું ખરાબ વરસાદ હતો, એટલી સિકોડાઈ ગઈ અને એટલી વાછટ આવી, એટલી વાછટ આવી. આખો એ લોકોનો પેલી સાઈડનો જે બારી ઓચિંતાનું લાઈને મને અહીંયા દુખે બેટા, આ અહીંયા બહુ થયું છે, અહીં ના અડીશ તું. એટલી સિકોડાઈ ગઈ, એટલી ગભરાઈ ગઈ, મને એટલો જીવ બળ્યો. જો હું બહાર નીકળત ને તો હું પલળી જાત. અહીં સુધી પાણી હતું. અને આ બધા કપડાં જો મેં અંદર સૂકવ્યા છે, એ બધા શૌર્યના અને બધા મારા ધોયા, મોટા મોટા કપડાં. ઓય બા, બાકી છે. એ મને અહીં દુખે છે દીકા, અહીંયા દુખે છે, એકવાર આપ. તો બહુ જ ગભરાઈ ગઈ હતી. પછી સાંજે જેવો વરસાદ રહી ગયો, બંનેને બહાર કાઢી અને સરસથી કોરી કરી. જો અહીં દુખે બેટું, એ તને ચોટલી વાળું છું. પછી સરસથી એકદમ વ્યવસ્થિત કોરી કરી આપી. બહુ જ ગભરાઈ ગઈ હતી એકદમ ઓચિંતાનું એટલું વાવાઝોડું આવ્યું ને વરસાદ આવ્યો, બહુ જ એ થયું હતું. નહીં Shaurya? એ Shaurya તો સુઈ ગયો હતો હે ને? ઓયમાં, અહીંયા જો અહીં. તો ગાઈસ ચલો હવે નેક્સ્ટ વ્લોગમાં અમે ફરી મળશું. અમે આજે મેન રેણુબેન એટલી સરસ ઘંટડી બાંધી, પણ પછી તો વાતાવરણ એટલું બગડી ગયું હતું ને કે અમે બતાવી પણ ના શક્યા કે કેવું બાંધ્યું છે. બંનેના ગળામાંથી હવે સરખો અવાજ આવે છે. બોલો, પહેલાં તો ખાલી લક્ષ્મી જ હતી કે બંનેના ગળામાં સરખો અવાજ આવે છે, ટિંગ ટિંગ ટિંગ.
તો ચલો, હવે નેક્સ્ટ બ્લોગમાં અમે ફરી મળીશું, નવા બ્લોગ સાથે હવે મળીશું. અને હવે વાવાઝોડું જાય તો સારું. હજી કદાચ ઘણા કહે છે કે હજી આગાહી છે 1.5 દિવસ સુધી. તો બહુ ખેતીવાડીવાળાને તો બહુ નુકસાન થયું. અમારો પાલો થોડોક રહી ગયો છે. એ આટલી બધી ગેપમાં જમ્પ ના કરાય. બચી ગયા છે પાલો હવે, પણ થોડોક જરીક જ એ કર્યું છે. હા બેટા, હા હા.